હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ સરકારના અંગો. પાઠ દસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ દસ સરકારના અંગો. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સવાલ નંબર એક, સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત એટલે શું? જવાબમાં લખી શકાય, રાજ્યવતી સરકાર જે કાર્ય કરે છે તે એકબીજાથી જુદા હોય છે. ત્રણ અંગોના કાર્યો એકબીજાથી ભિન્ન તથા દરેક કાર્યોમાં વિશેષ પ્રકારની નિપુણતાની જરૂર પડે છે. કાયદા ઘડવાની સત્તા ધારાસભાને, કાયદાનો અમલ કરવાની સત્તા કારોબારીને અને કાયદા પ્રમાણે ન્યાય આપવાની સત્તા ન્યાયતંત્રને આપવામાં આવી છે. આમ છતાં ધારાસભાને પણ કાયદા ઘડવાની સત્તા છે. તે સત્તાનો દુરુપયોગ ન કરે તે માટે કારોબારી અને ન્યાયતંત્ર ધ્યાન રાખે છે. પરંતુ ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી અલગ સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. સવાલ નંબર બે, સાંસદની લાયકાત કઈ છે? સાંસદની લાયકાતોમાં તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર પચીસ વર્ષ હોવી જોઈએ, તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો નોકર ન હોવો જોઈએ, તે ગુનેગાર ન હોવો જોઈએ, તેમજ માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ. સવાલ નંબર ત્રણ, લોકસભા અને રાજ્યસભાની કાર્યસાધક સંખ્યા કેટલી છે? લોકસભાની કાર્યસાધક સંખ્યા પાંચસો પિસ્તાલીસ છે અને રાજ્યસભાની બસો પચાસ છે. સવાલ નંબર ચાર, રાજ્યસભાના સભ્યોની પસંદગી કઈ રીતે થાય છે? ભારતના સંસદમાં લોકસભા અને રાજ્યસભા બે ગૃહો છે. તેમાં રાજ્યસભા સંસદનું ઉપલું ગૃહ છે. તે દરેક રાજ્યોનું પ્રતિનિધિત્વ ધરાવે છે. ભારતનો કોઈપણ નાગરિક ત્રીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતો હોય તે રાજ્યસભાના સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી શકે છે. તે માનસિક રીતે અસ્થિર ન હોવો જોઈએ. રાજ્યસભાના બસો પચાસ સભ્યોમાંથી બસો આડત્રીસ સભ્યોની ચૂંટણી પ્રત્યેક રાજ્યની વિધાનસભાના સભ્યો તેમજ વસ્તીના ધોરણે કરે છે. બાકીના બાર સભ્યોની રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. સવાલ નંબર પાંચ, સ્પીકર ગૃહની મર્યાદાના રક્ષક છે. સાથી સ્પીકર કોઈપણ ગૃહની બેઠકનું અધ્યક્ષ સ્થાન સંભાળે છે અને ગૃહમાં થતી ચર્ચા, વિચારણા અને કાર્યવાહીનું તટસ્થતાથી સંચાલન કરે છે. તે લોકસભા, વિધાનસભાનું ગૌરવ, શિસ્ત અને વ્યવસ્થા જાળવે છે. સ્પીકર ગૃહના દરેક સભ્યોને પ્રશ્નો પૂછવાની મંજૂરી આપે છે. ગૃહમાં ઉપસ્થિત થતી ચર્ચાસ્પદ બાબતો પર અંતિમ નિર્ણય આપે છે. પોતાના આદેશોનું ઉલ્લંઘન કરનાર સભ્યોને ગૃહમાંથી બરખાસ્ત કરી શકે છે અને ગૃહનું કામકાજ સ્થગિત કરી શકે છે. સવાલ નંબર છ, રાષ્ટ્રપતિની કટોકટી વેળાની સત્તાઓ જણાવો. બાહ્ય કે આંતરિક અશાંતિ. કોઈપણ સમયે બાહ્ય કે આંતરિક અશાંતિના કારણે દેશની કે કોઈપણ ભાગની સલામતી ભયમાં મુકાઈ ગઈ હોય ત્યારે રાષ્ટ્રપ્રમુખ એક જાહેરનામું બહાર પાડી કટોકટીની સ્થિતિ જાહેર કરે છે. કટોકટીના સમયમાં ભારતના નાગરિકો માટે તેમજ દેશ માટે કોઈપણ વિષય ઉપર ઘડવાની સત્તા ધરાવે છે.
બંધારણીય કટોકટી. દરેક રાજ્યમાં રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવે છે. તેઓ સીધા રાષ્ટ્રપતિને જવાબદાર હોય છે. તેમના અહેવાલ પરથી રાષ્ટ્રીય બંધારણીય કટોકટી જાહેરનામું બહાર પાડે છે અને રાજ્યની તમામ સત્તા પોતાના હસ્તક લઈ શકે છે. રાષ્ટ્રપતિ શાસન વધુમાં વધુ ત્રણ વર્ષની મુદત સુધી અમલમાં રહી શકે છે. ત્યાર પછી નાણાકીય કટોકટી. દેશમાં જ્યારે નાણાકીય સ્થિરતા જોખમાય છે ત્યારે રાષ્ટ્રપતિ નાણાકીય કટોકટી જાહેર કરે છે. નાણાકીય કટોકટીમાં દેશના સરકારી કર્મચારીઓના પગાર ભથ્થા ઘટાડવાનો આદેશ આપી શકે છે. રાજ્યની વિધાનસભામાં પસાર કરેલા નાણાકીય ખરડાને રાષ્ટ્રપતિની સંપત્તિ માટે મોકલવામાં આવે છે. સાત. મહાભિયોગની કાર્યવાહી શું છે? રાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવા માટે સંસદના બંને ગૃહો રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ બંધારણ ભંગનું જાહેરનામું રજૂ કરે છે, તો જ રાષ્ટ્રપતિને પદ પરથી દૂર કરી શકાય છે. તે માટે સંસદના કોઈપણ એક ગૃહ બે તૃતીયાંશ બહુમતીથી લેખિતમાં રજૂ કરવાનું અને બીજા ગૃહે અદાલતી તપાસ કરવાની હોય છે. આમ તેમના પર બે તૃતીયાંશની બહુમતીથી આરોપ પુરાવાર થાય તો તેમને પદ પરથી દૂર કરી શકાય છે. તેને મહાભિયોગની કાર્યવાહી કહેવાય છે. સવાલ નંબર આઠ, સંસદની સત્તાઓ અંગે ઉલ્લેખ કરો. ન્યાય વિષયક સત્તાઓ. સંસદ લોકસભાના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર તેમજ રાજ્યસભાના અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ અને બંધારણના ભંગ બદલ કે કોઈ ગંભીર ગુના માટે બહુમતીથી ઠરાવ પસાર કરીને પદભ્રષ્ટ કરી શકે છે. સંસદ પોતાના કોઈપણ સભ્યને અસભ્ય વર્તનને કારણે તેનું સભ્યપદ નાબૂદ કરવાની, જેલમાં મોકલવાની શિક્ષા કરી શકે છે. નાણાકીય સત્તાઓમાં જોઈએ તો સંસદમાં રેલ મંત્રી, નાણામંત્રીએ રજૂ કરેલા અંદાજપત્રો, ઓડિટ કરેલ ખર્ચ વગેરેનો અહેવાલ મંજૂર કરવાની નાણાકીય સત્તાઓ છે. તમામ નાણાકીય બાબતો સૌપ્રથમ લોકસભામાં પસાર કર્યા પછી જ તેને રાજ્યસભામાં મોકલવામાં આવે છે. રાજ્યસભાએ માત્ર ચૌદ દિવસમાં ખરડાને લોકસભામાં પરત મોકલવાનો હોય છે. ધારાકીય સત્તા. તો ધારાકીય સત્તામાં કટોકટી સમયે સંસદ કોઈપણ કાયદો ઘડી શકે છે. સંસદની મંજૂરી વિના કોઈપણ કાયદો માન્ય ગણી શકાય નહીં. રાષ્ટ્રપ્રમુખ દ્વારા બહાર પાડવામાં આવતા વટહુકમ માટે વહેલામાં વહેલી તકે સંસદની મંજૂરી લેવી પડે છે. આમ સંસદમાં અનેક સત્તાનો ઉપયોગ કરી શકે છે. સવાલ નંબર નવ, સ્થાનિક સ્વશાસનની સંસ્થાઓ વિશે જણાવો. પંચાયતી રાજનું માળખું ત્રણ સ્તરનું છે. એક, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત, બે, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત, ત્રણ, જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત. ગ્રામ પંચાયતમાં સરપંચ હોય છે, તેની ચૂંટણી ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવે છે. જે ગામમાં બધા મતદારો સભ્યો સર્વાનુમતે પસંદગી કરે છે તે ગામ સમરસ પંચાયત કહેવાય છે. ગામનો સઘળો વહીવટ તલાટીકમ મંત્રી કરે છે. તાલુકામાં તાલુકા પ્રમુખ વડા હોય છે, જ્યારે તાલુકાના વહીવટી વડા તાલુકા વિકાસ અધિકારી છે. જિલ્લામાં જિલ્લા પંચાયતના પ્રમુખ વડા ગણાય છે અને વહીવટી વડા જિલ્લા વિકાસ અધિકારીના નામે ઓળખાય છે. આ ઉપરાંત નગરપાલિકા, મહાનગરપાલિકાઓ હોય છે. આ સંસ્થાઓની ચૂંટણી ગુપ્ત મતદાન પદ્ધતિ દ્વારા પ્રત્યક્ષ રીતે થાય છે, જેમાં નગરપાલિકાના વડાના પ્રમુખના નામે વહીવટી વડા ચીફ ઓફિસર નામે ઓળખાય છે.
દસ. અમલદારશાહીના અનિષ્ટો જણાવો. અમલદારશાહીના અનેક અનિષ્ટ કાર્યો હોઈ શકે, જેમાં એક લાગવગ, બે ભ્રષ્ટાચાર, ત્રણ સગાવાદ, ચાર જ્ઞાતિવાદ, પાંચ અપ્રમાણિકતા, છ બિનકાર્યક્ષમતા, સાત ગેરરીતિઓ, આઠ પલાયન વૃત્તિ. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોના કારણ સમજાવો. એક, ભારતીય સંસદ દ્વિગૃહી છે. કારણ આપો. ભારતીય સંસદ બે ગૃહોનું બનેલું છે. કેન્દ્ર સ્થાને ધારાસભાનું ઉપલું ગૃહ રાજ્યસભા અને બીજું ગૃહ નીચલું, તેને લોકસભા કહે છે. સવાલ નંબર બે, રાજ્યસભા કાયમી ગૃહ છે. આખી રાજ્યસભા ક્યારેય બરખાસ્ત થતી નથી. દર બે વર્ષના અંતે રાજ્યોની કુલ સંખ્યાના એક તૃતીયાંશ ભાગના લોકો નિવૃત્ત થાય છે અને નવા સભ્યો ચૂંટાય છે. આથી રાજ્યસભા કાયમી ગૃહ છે. સવાલ નંબર ત્રણ, ભારતમાં સંસદ સર્વોપરી નથી, પરંતુ બંધારણ સર્વોપરી છે. સંસદે ઘડેલા કાયદામાં બંધારણીય જોગવાઈનો ભંગ થતો હોય, તે બંધારણ સાથે સુસંગત ન હોય તો તેને અદાલતમાં પડકારી શકાય છે અને સંસદે ઘડેલો કાયદો બંધારણની જોગવાઈઓનો ભંગ કરે છે અને ગેરબંધારણીય ગણીને તેને રદ કરી શકે છે. આથી ભારતમાં બંધારણ સર્વોપરી છે અને સંસદ નહીં. સવાલ નંબર ચાર, સ્વતંત્ર નિષ્પક્ષ ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે. ન્યાયતંત્ર બંધારણના રક્ષક અને વાલી તરીકે કામ કરે છે, કેમ કે બંધારણે ભારતને લોકશાહી રાજ્ય જાહેર કરીને તેના રક્ષણનું કાર્ય ન્યાયતંત્રને સોંપ્યું છે. ન્યાયાધીશો કોઈ પણ દબાવ અને પક્ષપાત વિના ન્યાય આપી શકે છે. આથી કહેવામાં આવે છે કે સ્વતંત્ર નિષ્પક્ષ ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે. સવાલ નંબર પાંચ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા અને બંધારણ સુધારણાની પ્રયોગશાળા છે. સ્થાનિક કાર્યો કરતા તેમનામાં રાજ્ય કે રાષ્ટ્રના પ્રશ્નો વિશે પોતાના મંતવ્યો બાંધવાની સૂઝ વિકસે છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા છે. તેથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને વહીવટ સુધારણાની પ્રયોગશાળા પણ કહે છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની રચના અને વહીવટ લોકશાહી પદ્ધતિએ ચાલે છે. તાલીમ અને અનુભવ તેમને ધારાસભાના કે કારોબારીના સભ્ય તરીકેની ફરજો બજાવવામાં ઉપયોગી થાય છે. સવાલ નંબર છ, રાજ્યની વિધાનસભા રાજ્યના લોકોની ઈચ્છાનું પ્રતિબિંબ પાડે છે. રાજ્યની વિધાનસભા રાજ્યના લોકોની ઈચ્છાઓ અને લોકમત મુજબ ધારાકીય અને કારોબારી કાર્યો કરે છે. પોતાના કાર્યો વિશે પ્રજાના પ્રત્યાઘાતો, આકાંક્ષાઓ સમજીને વહીવટ કરે છે. ભારત પ્રજાસત્તાક લોકશાહી દેશ છે. લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જવાબદાર રહીને રાજ્ય વહીવટ ચલાવે છે. આમ રાજ્યની વિધાનસભામાં રાજ્યના લોકોની ઈચ્છાનું પ્રતિબિંબ પડે છે.
સવાલ નંબર સાત, રાજ્યપાલ એ રાજ્ય અને કેન્દ્ર વચ્ચે કડીરૂપ ભૂમિકા અદા કરે છે. રાજ્યપાલ રાજ્ય સરકારની કોઈપણ કામગીરી વિશે રાષ્ટ્રપ્રમુખને વાત કરે છે. રાજ્યપાલની નિમણૂક કેન્દ્રના પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્રપ્રમુખ કરે છે. રાષ્ટ્રપ્રમુખના પ્રતિનિધિ તરીકે રાજ્યપાલ રાજ્યનો વહીવટ સંભાળે છે. આમ રાજ્યપાલ રાજ્ય અને કેન્દ્ર વચ્ચે કડીરૂપ ભૂમિકા ભજવે છે. સવાલ નંબર આઠ, લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. લોકસભામાં પ્રજાના પ્રશ્નો વાંચવામાં આવે છે. લોકસભાના સભ્યો લોકોની ઈચ્છાને વધારે રીતે સમજી શકે છે. લોકસભા પ્રતિનિધિનું બનેલું નીચલું ગૃહ છે. તેઓ પ્રજાઓના પ્રશ્નોની સમસ્યાઓનો ઉકેલ લાવે છે. આમ લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. સવાલ નંબર નવ, રાજકીય કારોબારી અને વહીવટી કારોબારી વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો રાજ્યના સુશાસનની પૂર્વ શરત છે. રાજકીય કારોબારી પ્રજાના કલ્યાણ અને સુખાકારી માટે ચિંતન કરતું મગજ છે. આ રીતે સરકારની નીતિઓના ઘડતરમાં અને અમલીકરણમાં વહીવટી કારોબારી રાજકીય કારોબારીને પીઠબળ પૂરું પાડે છે, તેમજ જરૂરી માહિતી અને આંકડા પૂરા પાડે છે. વહીવટી કારોબારી સરકારની કરોડરજ્જુ સમાન છે. વહીવટી કારોબારી એ રાજકીય કારોબારીની આજ્ઞા પ્રમાણે કામ કરે છે. આમ રાજકીય કારોબારી વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો રાજ્યના સુશાસનની પૂર્વ શરત છે. સવાલ નંબર દસ, સક્ષમ અને બાહોશ સનદી અધિકારીઓ સરકારની કરોડરજ્જુ સમાન છે. કારણ આપો. મંત્રીમંડળ એ લોકોના કલ્યાણ અને સુખાકારીની ચિંતા કરતા મગજ સમાન છે. વહીવટી ક્ષમતા અને સૂઝબૂઝ અને દીર્ઘદ્રષ્ટિને કારણે સનદી અધિકારીઓ રાજ્યનો કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. સરકારની નીતિઓ વગેરેનો અમલ અધિકારીઓ જ કરે છે. આથી કહેવાય છે કે સક્ષમ અને બાહોશ સનદી અધિકારીઓ સરકારની કરોડરજ્જુ સમાન છે. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંક નોંધ લખો. એક, રાજ્યપાલનું સ્થાન અને કાર્યો. રાજ્યપાલ અને રાજ્યના મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળના સભ્યોનો સમાવેશ રાજ્યની કારોબારીમાં થાય છે. રાજ્યમાં સર્વોચ્ચ સ્થાને રાજ્યપાલની નિમણૂક કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્રપ્રમુખ દ્વારા કરવામાં આવે છે. પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વયનો ભારતનો નાગરિક રાજ્યપાલના હોદ્દા માટે લાયક ગણાય છે. રાજ્યપાલની નિમણૂક સામાન્યતઃ પાંચ વર્ષની હોય છે, છતાં તે રાષ્ટ્રપતિની ખુશી હોય ત્યાં સુધી હોદ્દા પર રહી શકે છે. કોઈકવાર બે રાજ્યોનું સંચાલન પણ રાજ્યપાલને સોંપવામાં આવે છે. રાજ્યપાલ પોતે રાજ્યના બંધારણીય અને ઔપચારિક વડા છે. તેઓ રાજ્યની વિધાનસભા બહુમતી પક્ષના નેતાની મુખ્યપ્રધાન તરીકે નિમણૂક કરે છે. વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ તેમની સાથે ચર્ચા વિમર્શ કરીને કરે છે. રાજ્યની વિધાનસભાની બેઠકો બોલાવી તેને વિખેરી નાખવી. રાજ્યપાલની સત્તા વ્યવહારમાં મુખ્યપ્રધાન અને તેનું મંત્રીમંડળ ભોગવે છે. રાજ્યપાલ કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા હોઈ શકે છે, પરંતુ હોદ્દો ગ્રહણ કર્યા પછી તેઓએ રાજકારણથી પર રહીને તટસ્થ અને નિષ્પક્ષ રહીને ફરજો બજાવવાની રહે છે.
સવાલ નંબર બે, રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ. રાજ્યની વિધાનસભાની સત્તાઓ ઘણી મોટી છે, તેમ છતાં પણ કટોકટીના સમયમાં લોકસભા તેના પર અંકુશ મૂકી શકે છે. વિધાનસભ્યો પ્રધાનને વહીવટી કાર્યો અંગે પ્રશ્નો પૂછી શકે છે. એક, રાજ્ય સરકાર, એ ધારાસભા, બીજું વિધાનસભા, ત્રણ વિધાન પરિષદ. બી ન્યાયતંત્ર, તેમાં વડી અદાલત અને તાબાની અદાલતો, જિલ્લાની અદાલતો, તાલુકાની અદાલતો આવે છે. સી કારોબારી, રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળ તેમજ વહીવટી અધિકારીઓનો સમાવેશ તેમાં થાય છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ. વડાપ્રધાન સંઘ સરકારના વાસ્તવિક કારોબારી વડા છે. વડાપ્રધાન લોકસભામાં બહુમતી પક્ષના સભ્યોના સર્વમાન્ય નેતા છે. તેમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય ઔપચારિક રીતે થાય છે. પ્રધાનમંડળના સભ્યોની નિમણૂક વડાપ્રધાનની સલાહ અનુસાર રાષ્ટ્રપતિ કરે છે. કોઈપણ પ્રધાનને પ્રધાનમંડળમાં લેવો કે ચાલુ રાખવો કે પ્રધાનમંડળમાંથી પડતો મૂકવાનો નિર્ણય વડાપ્રધાન કરે છે. પ્રધાનમંડળની બેઠકોનું અધ્યક્ષપદ વડાપ્રધાન સંભાળે છે. તેઓ જુદા જુદા ખાતાઓની કામગીરીઓનું સંકલન અને દેખરેખ રાખે છે. નીતિ વિષયક નિર્ણયો તેઓ લે છે. હોદ્દાની રૂએ વડાપ્રધાન આયોજન પંચના અધ્યક્ષ છે. વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ પ્રધાનમંડળમાં કેબિનેટ કક્ષાના પ્રધાનો અને નાયબ પ્રધાનો એમ ત્રિસ્તરીય પ્રધાનમંડળ છે. વડાપ્રધાન સંઘના બંને ગૃહોમાંથી કોઈપણ એક ગૃહના સભ્ય હોવા જરૂરી છે. પ્રધાનમંડળ સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત પર કાર્ય કરે છે અને તેઓ લોકસભાને જવાબદાર રહે છે. જો લોકસભામાં અમુક મુદ્દાઓની સરકારી નીતિ કે મુદ્દાને નામંજૂર કરે તો સમગ્ર પ્રધાનમંડળ જવાબદાર ઠરે છે અને સામૂહિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપી દેવું પડે છે. સવાલ નંબર ચાર, રાષ્ટ્રપતિની ધારાકીય સત્તાઓ અને વહીવટી સત્તાઓ. ધારાકીય સત્તાઓમાં જોઈએ તો સામાન્ય ચૂંટણીઓ પછી સંસદના બંને ગૃહનું તે ઉદ્ઘાટન કરે છે અને દર વર્ષે સંસદની પ્રથમ બેઠક સમયે સભા સમક્ષ પ્રવચન કરે છે. અન્ય કોઈ નાણાકીય ખરડો રાષ્ટ્રપ્રમુખની પૂર્વ સંમતિથી જ લોકસભામાં દાખલ થઈ શકે છે. સંસદની બેઠક બંધ હોય ત્યારે તાકીદની પરિસ્થિતિ અંગે રાષ્ટ્રપ્રમુખ વટહુકમ બહાર પાડી શકે છે. તે સાહિત્ય, કલા, વિજ્ઞાન વગેરે ક્ષેત્રોની બાર નામાંકિત વ્યક્તિઓની રાજ્યસભામાં નિમણૂક કરી શકે છે. કોઈ ખરડા પર સંસદના બંને ગૃહો વચ્ચે મતભેદ પડે ત્યારે રાષ્ટ્રપ્રમુખ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે. વહીવટી સત્તાઓમાં જોઈએ તો તે નાણાપંચ, જાહેર સેવા આયોગ વગેરેના અધ્યક્ષો અને સભ્યોની નિમણૂક કરે છે. રાષ્ટ્રપ્રમુખ ત્રણેય સંરક્ષણ દળના વડા છે. અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. તે વિદેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કરે છે અને વિદેશી રાજદૂતોને માન્યતા આપે છે. લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાને તે વડાપ્રધાન તરીકે નિમે છે. કારોબારીના બધા જ કાર્યો રાષ્ટ્રપ્રમુખના નામે કરવામાં આવે છે.
ત્યાર પછી સવાલ નંબર ચાર, ખરડો કાયદો ક્યારે બને? પ્રક્રિયા વર્ણવો. તમામ સામાન્ય ખરડાઓનો પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની પ્રક્રિયાને પ્રથમ વાંચન કહે છે, જેમાં ખરડાનું શીર્ષક, ઉદ્દેશો, કારણોનું વાંચન હોય છે. આ ખરડો પહેલાં ધારાગૃહમાં રજૂ કરતા પહેલાં તે ગૃહના અધ્યક્ષની અને નાણાકીય ખરડા રજૂ કરવા માટે કેન્દ્રમાં રાષ્ટ્રપતિની અને રાજ્યમાં રાજ્યપાલની ભલામણથી જ રજૂ થાય છે. પ્રથમ વાંચનમાં ખરડાની સામાન્ય માહિતી પર મુખ્ય મુદ્દાઓની ચર્ચા થાય છે. બીજા વાંચન દરમિયાન ખરડાના પ્રત્યેક મુદ્દાઓની કલમવાર ચર્ચા થાય છે, તેના હેતુઓ અને તેના પ્રત્યાઘાતોની છણાવટ થાય છે. તેમાં જનતા, જૂથો, વિરોધી પક્ષના અભિપ્રાયોના આધારે સુધારા કરવામાં આવે છે અને અંતે તેના પર મતદાન થાય છે. તેમાં જનતા, જૂથો, વિરોધી પક્ષના અભિપ્રાયોના આધારે સુધાર કરવામાં આવે છે અને અંતે તેના પર મતદાન થાય છે. કેટલીકવાર ગૃહમાં કાર્યબોજ વધુ હોવાથી ખરડા પર વિગતે ચર્ચા થઈ શકતી નથી. જે તે વિષયના તજજ્ઞો વિશેષ જ્ઞાન ધરાવતા સભ્યોની પ્રખર સમિતિને સોંપવામાં આવે છે. ખરડાને ત્રીજા વાંચન માટે રજૂ કરવા મોકલી આપવામાં આવે છે. ત્રીજું વાંચન માત્ર ઔપચારિક જ હોય છે. ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરવા પાછળના તર્ક રજૂ કર્યાના અંતે ખરડાના સ્વીકાર્ય સ્વરૂપ પર મતદાન કરવામાં આવે છે. જો તેને બહુમતીનો ટેકો મળે તો ખરડો પસાર થયેલો જાહેર થાય છે. તેના પર પ્રથમ ધારાગૃહના અધ્યક્ષની સહી લઈને બીજા ધારાગૃહમાં મોકલી આપવામાં આવે છે. બીજા ગૃહની જરૂરી સુધારા સાથે બીજા ગૃહમાં ખરડો સરળતાથી પસાર થાય તો રાષ્ટ્રપતિની સહી માટે મોકલાય છે અને મંજૂરી મળેથી ખરડો કાયદો બને છે. બીજા ગૃહમાં તે મંજૂર ન થાય તો તેને પુનઃ પ્રથમ ગૃહને પરત મોકલવામાં આવે છે. જ્યારે બંને ગૃહો વચ્ચે મતભેદ વધી જાય કે ઉપલા ગૃહમાં સત્તાધારી પક્ષના બહુમતી ન હોય ત્યારે ખરડાની મંજૂરી મેળવી સરળ ન હોય ત્યારે બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી તેમાં ખરડો સાદી બહુમતીથી પસાર કરવામાં આવે છે. સવાલ નંબર છ, નાણાકીય ખરડા અંગેની બંધારણીય જોગવાઈઓ. લોકસભામાં રજૂ થતા નાણાકીય ખરડા ઉપર બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચા થાય છે. અંદાજપત્રના ખર્ચની માગણીઓ ઉપર ચર્ચા વિચારણા થાય છે. નાણામંત્રી તેની બધી વિગતોની આંકડાકીય માહિતી સંસદમાં રજૂ કરે છે. જે તે વિભાગના મંત્રીઓ જેમ કે કૃષિ, વિજ્ઞાન, વેપાર, વાણિજ્ય અને માનવ સંસાધન વિભાગ વગેરે પોતાના વિભાગની માંગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે. અંદાજપત્રના આવકના પાસાઓ અને કરવેરાના પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મુકાયા છે અને તેની મંજૂરી લેવી પડે છે. લોકસભા રાજ્યસભાની તમામ કે અંશતઃ ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે. જો ચૌદ દિવસમાં નાણાકીય ખરડો લોકસભામાં પસાર ન કરવામાં આવે તો તે ખરડો રાજ્યસભામાંથી પસાર થયેલો માનવામાં આવે છે. રાજ્યસભાએ ચૂકવેલી ભલામણનો લોકસભામાં સ્વીકાર કરે તો તે ખરડો રાજ્યસભામાંથી પસાર થયેલો ગણાય છે. સવાલ નંબર ચાર, રાજ્યસભાની ઉપયોગિતા અને મર્યાદા. ભારતની સંસદ દ્વિગૃહી છે. જુદા જુદા રાજ્યોની લોકોની ઈચ્છાઓ, પ્રશ્નો, માગણીઓને વધુ સારી રીતે સમજે છે. ભારતમાં ઓગણત્રીસ રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાનીના પ્રદેશ દિલ્હી સહિત સાત સંઘશાસિત પ્રદેશોનું બનેલું સંઘરાજ્ય છે. રાજ્યસભા એ સંસદનું ઉપલું ગૃહ છે.
રાજ્યસભાની મર્યાદા જોઈએ તો લોકસભામાં પ્રથમ પસાર થયેલો ખરડો રાજ્યસભામાં ભલામણ અર્થે રજૂ કરવામાં આવે છે. રાજ્યસભા તે ખરડા અંગે જરૂરી ભલામણો સહિત લોકસભાને ચૌદ દિવસમાં પરત મોકલવો પડે છે. જો ચૌદ દિવસમાં નાણાકીય ખરડો લોકસભામાં પરત ન કરવામાં આવે તો ખરડો રાજ્યસભામાંથી પસાર થયેલો ગણાય છે. જો રાજ્યસભાની ભલામણનો લોકસભા સ્વીકાર કરે તો બંને ગૃહોમાં સુધારેલો ખરડો કરે તો તે નાણાકીય ખરડો બંને માટે પસાર કરેલો ગણાય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી યોગ્ય વિકલ્પની પસંદગી કરવાની છે. એક, વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી થઈ છે? તો જવાબ થશે એ પચીસ વર્ષ. બે, લોકસભાનું સંખ્યાબળ અને રાજ્યસભાનું સંખ્યાબળ કેટલું નિર્ધારિત કર્યું છે? પાંચસો પિસ્તાલીસ જેમ બસો પચાસ નક્કી કર્યું છે. સવાલ નંબર ત્રણ, નીચેના કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો આંધ્રપ્રદેશમાં. ચાર, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કોણ નિમે છે? તો રાષ્ટ્રપતિ નિમે છે. પાંચ, લોકસભાના સભ્યોની સમયમર્યાદા કેટલા વર્ષની હોય છે? તો પાંચ વર્ષની હોય છે. રાષ્ટ્રપતિ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરે છે? તો લોકસભામાં. સવાલ નંબર સાત, વડાપ્રધાનને હોદ્દા અને ગુપ્તતાના શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ લેવડાવે છે. સવાલ નંબર આઠ, સાચા જોડકા જોડવાના છે, તેમાંથી બી જવાબ સાચો થશે. પહેલા સામે સી આવશે, બીજા સામે ડી આવશે અને ત્રીજા સામે બી આવશે. સવાલ નંબર નવ, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્ય નિમે છે? તો બાર સભ્ય નિમે છે. દસ, સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? નાણાપ્રધાન રજૂ કરે છે. અહીં આપણા પાઠ દસના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબનો વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.